Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 8માં આપણી નવીન સ્વાધ્યાયન પોથી જે આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર 6માં સંસ્કૃત વિષયનો પાઠ નંબર 1 છે પુત્રી મમ ખલુ નિંદ્રાતી, જેના પાઠનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને મિત્રો અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પાઠ 1 પુત્રી મમ ખલુ નિંદ્રાતી, જેમાં પ્રશ્ન 1 છે, નીચે આપેલા કાવ્ય પંક્તિની સુંદર અક્ષરે મિત્રો એનું લેખન કરવાનું છે. તો જેવી કાવ્ય પંક્તિ આપેલી છે તે જ મિત્રો આપણે અહીંયા લખવાની છે. તો અહીંયા તમે લખી શકો છો, રે રે મસકઃ મા કુરુગાનમ મા સ્પૃશ મા દસ રક્તપિપાસો સુદતી સુમુખી શોભના ગાત્રે પુત્રી મમ ખલુ નિંદ્રાતી. બરાબર. પ્રશ્ન 2 છે, ઉચિત શબ્દ લીખતું. મિત્રો સાચા શબ્દની નીચે લીટી દોરવાની છે. ખરાબ અવાજવાળો એને મિત્રો કર્કશ કંઠ કહેવાય. લૂચું તો ખલહ, સુવાળી તો સ્ત્રિગ્ધા, લોહી પીનારો તો એને રક્ત પીપાસો કહેવાય. પ્રશ્ન 3 છે મિત્રો, ચક્ર પરથી ઉદાહરણ પ્રમાણે વાક્ય લખો. જેની અંદર મિત્રો સૌપ્રથમ આપણે જોઈએ, અહીંયા ચક્ર આપેલું છે પુત્રી નિંદ્રાતી, જેની અંદર અલગ અલગ મિત્રો ચક્રની મુજબ આપણે વાક્ય લખવાના છે. ઉદાહરણ આપેલું છે શાંતા પુત્રી નિંદ્રાતી, તેવી રીતે મિત્રો અહીંયા આપણે અલગ અલગ 10 વાક્યો બનાવ્યા છે. બરાબર. સ્નિગ્ધા પુત્રી નિંદ્રાતી, શ્રાંતા પુત્રી નિંદ્રાતી, સુપુષ્ટિ પુત્રી નિંદ્રાતી, કુશલા પુત્રી નિંદ્રાતી, શોભનાગ્નિ પુત્રી નિંદ્રાતી, મૃદુલા પુત્રી નિંદ્રાતી, વિમલા પુત્રી નિંદ્રાંતિ, સુદતી, પછી શૈવિત તુષ્ટા અને સુંદર શયને પુત્રી નિંદ્રાતી. એના સિવાય પણ બીજા લખી શકો છો. પ્રશ્ન 8 છે મિત્રો, નીચે આપેલા વાક્યમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. તો અહીંયા મિત્રો પહેલું છે વાયસ કર્કશ કંઠ, પછી અહીંયા ચોર બિડાલહ, એ મિત્રો છે, બરાબર, સાચું છે આ, બરાબર, આ પણ સાચું છે એટલે આ પાછળનું નહીં લખવાનું. પછી મિત્રો સુનકવાર્ક અને મસક, તો આવી રીતે આપણે લખી શકીએ છીએ. પ્રશ્ન 5, નીચે આપેલી જગ્યામાં મનપસંદ ચિત્ર મિત્રો દોરી રંગપૂરો તથા તેના વિશે સંસ્કૃત ભાષામાં 3 વાક્ય લખો. તો મિત્રો આપણે મોરનું ચિત્ર દોરેલું છે અને એના વિશે લખી શકીએ કે મયુરઃ ભારતસ્ય રાષ્ટ્રીય પક્ષી અસ્તિ, મયુરઃ સુંદર ચચ્ચુઃ ચ નેત્રમ ચ ધારયતિ, મયુરઃ વર્ષાકાલે નૃત્યમ કરોતિ.
પ્રશ્ન મિત્રો 6, કાવ્યપંક્તિ પૂર્ણ કરવાની છે. તો મિત્રો અહીંયા છે મ્યાઉ મ્યાઉ મા કુરુ ધોર વીરાવ ચલ ચલ રે ખેલ ચોર બિડાલ સ્નિગ્ધા મુગ્ધા સેવિત દુગ્ધા પુત્રી મમ ખલુ નિંદ્રાતી. પ્રશ્ન મિત્રો 7 છે, ઉદાહરણ પ્રમાણે ખાલી જગ્યા પૂરો. અહીંયા મિત્રો ઉદાહરણ આપેલું છે, બાલકઃ ગણેશમ અર્ચતી, અર્ચનું અર્ચતી થયું. તેવી રીતે મિત્રો નય તો નયતી થશે. મહિલા કટમ નયતી, ગર્દભ ભારમ વહતી, ચટકા જલમ પીબતી, શુકઃ ફલમ ખાદતી, બાલિકા વાટિકા સિંચતી, ભારવાહક પેટિકા વહતી, બાલકઃ પુસ્તકમ પઠતી, અધ્યાપકઃ ઘટ્ટી પશ્યતિ, રમા વિદ્યાલયમ ગચ્છતિ. પ્રશ્ન મિત્રો 8 છે, સંસ્કૃત ગુજરાતી મિત્રો શબ્દ માટે ઉચિત સંસ્કૃત શબ્દ લખો. તો મિત્રો મેના, તો મેના માટે સારિકા આવશે. બાજ તો શ્યેનઃ, પાડો તો મહિષઃ, હરણ તો હરિણઃ. પ્રશ્ન મિત્રો 9, ઉદાહરણ અનુસાર મૌલિકતાના વાક્ય બનાવો. એ મિત્રો છે અહમ ગચ્છામિ તો વયમ ગચ્છામઃ, એવી રીતે અહમ વદામિ તો વયમ વદામઃ, અહમ કથયામિ તો વયમ કથયામઃ, અહમ પશ્યામિ તો વયમ પશ્યામઃ. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો તમે પણ તમારી સ્વાધ્યાયન પોથીની અંદર લખી શકો છો. અમે આશા રાખીએ છીએ તમને આપણા વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.